નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા દિવસો પછી આજે આપણે ફરીથી નવો વિડીયો લઈને આવ્યા છીએ, જે Gyan Sadhana Result બાબતે. ઘણા મિત્રોને કોમેન્ટો અને વોટ્સઅપમાં મેસેજો આવતા હોવાથી આપણે આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું છે. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે તમને જે Gyan Sadhana Scholarship રિલેટેડ નવી નવી ઇન્ફોર્મેશન આવે છે તે તમને આ ચેનલમાં મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ઓલ કરી દેજો અને વિડીયો ગમે વિડીયો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, તમને આ વિડીયોમાં તમને જે પણ જણાવવામાં આવશે તે અંદાજિત માહિતી છે, કંઈ પણ ફિક્સ નથી કે આ તારીખે તમારું રિઝલ્ટ આવી જ જશે. ગયા વર્ષના આધારિત હું તમને જે પણ અંદાજિત સમય કહું છું તે સમયના આધારે તમારું રિઝલ્ટ આવી શકે છે. તો મિત્રો, તમે પરીક્ષા તો આપી દીધી છે અને જે જ્ઞાન સાધનાની જે આન્સર કી છે તે પણ આવી ગઈ છે. તો આન્સર કી તમે તમારે જોઈ લેજો, જે સિરીઝની આન્સર કી આવી છે તે તમે આન્સર કી જોઈ લેજો અને જેને એનએમએસની પરીક્ષા આપી હતી એનએમએસની પણ આન્સર કી આવી ગઈ છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે જે જ્ઞાન સાધનાનું પરિણામ છે તે પહેલાં તમે જે પરીક્ષા હતી તે લેવાની અને તમારું જે પરિણામ છે તે ગયા વર્ષે તો જ્ઞાન સાધના પરીક્ષા લેવાની તેના 1.5 મહિનામાં તેનું જે રિઝલ્ટ હતું તે આવ્યું હતું. તો આ વખતે પણ જે હાલમાં ચૂંટણી ચાલે છે લોકસભાની, તેને ધ્યાનમાં લઈને રિઝલ્ટમાં થોડો વિલંબ પણ થઈ શકે છે. તો તમારી જે એક્ઝામ લેવાઈ ગઈ તો હવે રિઝલ્ટ પણ એક મહિનાની આ એક મહિના પછી આવી શકે. એટલે કહેવાનો મતલબ એમ છે કે પરિણામનું કંઈ નક્કી નથી. પરિણામ છે તે આ એપ્રિલ મહિનાની જે લાસ્ટ વીક છે, છેલ્લું અઠવાડિયું, તે 30 તારીખ સુધીમાં પણ આવી શકે છે. 30 તારીખે, જો 30 તારીખ સુધીમાં નહીં આવે તો મિત્રો, તમારું જે પરિણામ છે તે મે મહિનાની 1લી તારીખથી માંડીને 10 તારીખ સુધી તમારું પરિણામ છે તે આવી જશે. અને જ્યારે પણ આ પરીક્ષાની તારીખ અથવા પરીક્ષાની તારીખને પણ જે પરિણામ જે તારીખ છે તે જાહેર થશે અથવા જ્યારે પણ પરિણામ આવશે તેવું તરત જ આપણે આ ચેનલમાં વિડીયો અપલોડ થઈ જશે અને પરિણામ કેવી રીતે ચેક કરવું તેવો પણ વિડીયો આવી જશે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ જે તારીખ તમને દેખવા મળે છે કે મે મહિનાની 1લીથી 10 તારીખ અને એપ્રિલ મહિનાની જે આ જે લાસ્ટ અઠવાડિયું છે તે લાસ્ટ અઠવાડિયામાં પરિણામ આવી જશે. તે પહેલાં જે બોર્ડનો જે ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા લેવાની તેનું પણ પરિણામ હજુ જાહેર થવાનું બાકી છે, તો તે પરિણામ પણ છે તે આવી જશે. તો તે પછી આ જ્ઞાન સાધનાનું પરિણામ જાહેર થશે. તો મિત્રો, આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. તમે વારંવાર મેસેજ અને વોટ્સઅપમાં મેસેજ કરતા હોવાથી તમને આ વિડીયો બનાવીને તમને જણાવી દીધું. તો મિત્રો, વિડીયો ગમે વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.